જય માતાજી મિત્રો, તારીખ નવ સપ્ટેમ્બર બે હજાર પચીસ, દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમના સમાચાર. મિત્રો, દાંતીવાડા ડેમના ઉપરવાસમાં વરસાદ થવાથી દાંતીવાડા ડેમમાં સતત પાણીની આવક થઈ રહી છે. મિત્રો, દાંતીવાડા ડેમમાં પાણીની આવક ઉપર એક નજર કરીએ. મિત્રો, દાંતીવાડા ડેમમાં સવારે આઠ વાગે નવ હજાર ચારસો ક્યુસેક પાણીની આવક છે. મિત્રો, દાંતીવાડા ડેમની હાલની સપાટી પાંચસો સન્નું પોઈન્ટ પચાસ ફૂટે પહોંચી છે. મિત્રો, દાંતીવાડા ડેમ હાલની તારીખમાં ઇઠ્યોતેર પોઈન્ટ સિત્તેર ટકા ભરાઈ ગયેલ છે. દાંતીવાડા ડેમની ભયજનક સપાટી સાતસો ને ચાર ફૂટ છે. મિત્રો, હવે એક નજર કરીએ સીપુ ડેમ ઉપર. મિત્રો, સીપુ ડેમના ઉપરવાસમાં વરસાદ ધીમો થવાથી સીપુ ડેમમાં આવકમાં ઘટાડો જોવા મળ્યો છે. મિત્રો, મળતી માહિતી મુજબ સીપુ ડેમમાં બસો ચોરાસી ક્યુસેક પાણીની આવક છે. સીપુ ડેમની હાલની સપાટી પાંચસો ને બ્યાસી ફૂટે પહોંચી છે. સીપુ ડેમની ભયજનક સપાટી સાતસો ને અગિયાર ફૂટ છે. મિત્રો, હવે એક નજર કરીએ મુક્તેશ્વર ડેમ ઉપર. મિત્રો, મુક્તેશ્વર ડેમના ઉપરવાસમાં વરસાદ થવાથી મુક્તેશ્વર ડેમમાં તેરસો ક્યુસેક પાણીની આવક છે. મિત્રો, મુક્તેશ્વર ડેમમાંથી સાતસો પચાસ ક્યુસેક પાણી નદીમાં છોડાઈ રહ્યું છે. મિત્રો, મુક્તેશ્વર ડેમની હાલની સપાટી સાતસો ઓગણસાઠ પોઈન્ટ એકાવન ફૂટ છે. તો મિત્રો, આ હતા આજના દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી દેજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમને ત્રણેય ડેમ વિશે માહિતી અમારી ચેનલમાં મળી રહેશે.